તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. આજે તો તમારા જીતુભાઈ ઊંઘ્યા નથી વાલા મિત્રો, બહેનો, તો ખૂબ ધન્યવાદ. કેમ કે આજે વરસાદ દેવની આગાહી બહુ જોરદાર હતી. વરસાદ દેવે એટલા હેરાન કર્યા છે જબરજસ્ત. રાતે એટલો ફાસ્ટ આમ જબરજસ્ત વરસાદ ચાલુ થાય અને પાછો એકદમ બંધ થઈ જાય, પાછો એકદમ જોરદાર ચાલુ થયો, પાછો બંધ થયો. એ રીતના ત્રણથી ચાર વખત એટલો આમ જબરજસ્ત રીતે વરસાદ ચાલુ બંધ થયો. બે વખત તો બી બી ગયો રાત્રે. મેં કીધું આ એકદમ શું થયું? તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. તમારા રેખાબેન આજે તો શાંતિથી બનાવશે રસોઈ, કેમ કે બોલવાનું નહીં આજે એમને, કેમ કે આજ તો હું વહેલો ઉઠી ગયો. ઉઠી ક્યાં ગયો, જાગ્યો જ છું આખી રાત, ઊંઘ્યો જ નહીં આજે. તો જો રોટલી તૈયાર થઈ રહી છે. શાક શેનું બનાવ્યું?
સોરી રીંગણ.
તો જો આ ચોળી રીંગણનું શાક છે મિત્રો, સરસ મજાનું, થોડું રસાવાળું બનાવ્યું છે. તો હું તો આખી રાત જાગ્યો હતો એટલે સવારમાં તો આપણા માટે સરસ મજાનો ભાત વઘારી દીધો હતો તમારા બેને. તો આપણે નાસ્તો અને કોફી કર્યો, પછી જાગીએ છીએ, એના બ્લોગ બનાવીએ છીએ. તો ઓલ યુટ્યુબ પરિવાર મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. તમે બધા જે સાથ સહકાર આપો છો, સપોર્ટ આપો છો એ બદલ દિલથી ધન્યવાદ.
હા, અત્યારે વરસાદ બંધ થઈ ગયો.
મિત્રો વરસાદ આખી રાત ચાલુ જ હતો હો, અને રાત્રે વરસાદે ત્રણ વખત બીવડાવ્યો છે મને. ખરેખર આમ એટલો ભયાનક સ્ટાર્ટિંગ હતો ને વરસાદ, એકદમ ભયાનક સ્ટાર્ટ થયો, પાછો બંધ થયો, હવે પાછો થોડી વાર રહીને પાછો એકદમ ફાસ્ટ સ્ટાર્ટ થયો, પાછો એકદમ બંધ થયો.
મમ્મી, પહેલાં કેટલી ગરમી લાગી હતી બપોરની.
ત્રીજી વખતે એવું થયું. તો બે વખત તો હું બી ગયો,
નહીં,
પણ આખો દિવસ ગરમી બી એવી હતી હો, બફારો બી હતો કાલનો. રાતે વરસાદ દેવે ભૂકા કાઢી નાખ્યા પાછા, આખી રાત પડ્યા વરસાદ દેવ, બોલો.
અત્યારે બંધ થઈ.
અને અત્યારે બંધ થઈ ગયા. અમારા ફૂલ કુંવર ઊંઘે છે હજુ. લોટ બાંધેલો નહીં મૂકી રાખવાનો.
ખાના હોય એટલું બનાવું.
થોડું આજે ખાવાનું. તમે તો ભાત ખાજો, તમે તો હવે ખાશો નહીં બીજી વાર. એમ કર્યું મને
આપણું
કાલની રોટલી બીજું પછી બનાવી શું કરું?
વઘારી દેવી હતી.
બનાવડાવો પછી ખાઈ નહીં, બધું હેરાન કરે. ના બનાવવાનું પછી બનાવતે નથી.
આટલી બધી રોટલી બગડે ના સારું કહેવાય.
તો હું શું કરું? ના બગડે તો મને ખબર કે ના બગડવી જોઈએ, ના ખાઈ તો હું કરું?
તો મિત્રો સાત રોટલી વધી છે,
પેલા ભાઈએ ખાધી જ છે હજુ, ગણપતિ લેવા જતા હતા.
વઘારી દેવાની હતી મિક્સ કરી. જો મારો નાસ્તો સવારનો તૈયાર કર્યો હતો તમારા બેને, સરસ મજાનો વઘારેલો ભાત.
આપણે વાહન ઘસવાના હોય ને શાંતિ કરી છે.
જો ખાવાનું તો તૈયાર કરી દીધું તમારા બેને હવા હવામાં વહેલું ગાય ઘા. આજે પાછું જવાનું છે અમારે સાસરીમાં, મારી તમારા રેખાબેનના પિયર.
અમારે તો ધરા ધરી બહુ હોય, જવાનું ઘડી ઘડી થાય.
કેમ જવાનું આપણે?
ધરો કરવાની
કોની ધરોહર પાવાની?
બાની,
આમ સામે જોઈને બોલ.
અમારે બાની ધરો કરવાની છે આજે, એટલે
તો મિત્રો અમારા દાદી એક્સપાયર થઈ ગયેલા, મારા
મારા દાદાના મોટા ભાભી
વર વર હા વનસો
મનસુર, મારા દાદા હતા ને એમના મોટા ભાભીની આજે ધરો છે. મારા દાદાને પાંચ ભાઈ હતા, આ છેલ્લા ભાભી હતા વીરભાઈ.
એના દાદી અને મારા વડ દાદી હાહુ અમારા કાશીબા.
હા, તે ચોકડી દવાખાનું હશે, જોઈ લેજો, કાશીબા નામનું
ગમે ત્યાં જાઓ તો ખાતરેજ ચોકડી છે કાશીબાનું દવાખાનું, એમના નામ ઉપર બનાવ્યું છે
હોસ્પિટલ, કાશીબા હોસ્પિટલ.
કાશીબા હોસ્પિટલ. પહેલો જ કેસ બાનો હતો નહીં એ હોસ્પિટલમાં.
હમ
અમારે એ બાના નામ ઉપર બની ગયું હોસ્પિટલનો પહેલો જ કેસ એમનો હતો.
ઓપરેશન એમનું યા કર્યું હતું પગનું, જ્યારે પગ પેલો થાય ને ત્યારે.
જ્યારે પડી ગયા હતા ને અમારા કાશીબા, તો પગમાં ફ્રેક્ચર આવ્યું હતું ને, તો પહેલું ઓપરેશન એમનું ત્યાં કર્યું હતું ખાતરેજ ચોકડી. એનું હોસ્પિટલનું નામ એ કાશીબા હોસ્પિટલ. જો શાક તૈયાર થઈ રહ્યું છે સરસ મજાનું.
આપણે તો ખાવાનું નહીં, પણ તમારે બધાના માટે બનાવી દીધું છે આપણે જમવાનું.
તમારા બેનને તો આજે સામા પાંચમ છે.
હમ આપણે તો જમવાનું
આ વખત તો નદીઓમાં નાહવાય કેમ જશો? પાણી એટલું બધું આવ્યું હોય બધે, ક્યાંય જવા પણ જવાય એવું નહીં.
જોઈએ છે, ક્યાંક બધા જશે તો જઈશું, નહીં આવે તો કંઈ નહીં. વરસાદ જેવું તો હશે, વરસાદમાં નહીં જવાનું.
હમ વરસાદમાં નહીં લેવાય. મેં તો દર સામા પાંચમે બધા નાહવા જતા હતા નદીએ.
તો તો મહીસાગર ગયા.
બે વખત ગયા મહીસાગર તો,
ના, એક વાર એક વાર તો અહીંયા ગયા હતા રિવાન ખાને.
એક વખત સાબરમતી ને એક વખત મહીસાગર માટે. અમારા બ્લોગમાં કંઈ કાપકૂપ થતી નથી, જેવા બને છે એવા મૂકીએ છીએ.
હમ
તો તમે બધા સાથ સહકાર આપજો, સપોર્ટ આપજો તમારો.
આપણે ગાયને હવે રોટલી મૂકી આવીએ, પેલા પછી કપડાં સુકાઈ દઈએ, પછી પોતું મૂકી દઈએ.
આ સવારની છે
કાલ નહીં, રાતે નહીં ખાધું, કાલ દાડે નહીં ખાધું.
તો જો એટલી બધી રોટલી વધી હતી તો તમારા બેન મૂકવા ગયા ગાય માતાના.
દૂધ લાવવાનું ને
હમ હા
આ કંકુ આવી ના પહેલા.
હમ એ તો ત્યાં અહીં આવી હતી રાતે મણિનગર ગલ્લેથી છૂટા લીધા હતા.
બોલો બોલો.
શું લેવા હેડી?
દૂધ લેતા હું ગાયને રોટલી મેળતા હું.
તો હવે તમારા રેખાબેન ઉપડ્યા છે દૂધ લેવા અને ગાયને રોટલી મૂકવા જાય છે. તો હવે આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. તમારા બેન બાને તો સામા પાંચમનો ઉપવાસ છે. તો ચલો બ્લોગને વિરામ આપીએ. બાય બાય, જય માતાજી, સીતારામ,
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, બાય બાય, જય માતાજી, જય ઋષિ પંચમીમાં, જય ઋષિ પંચમી સમા પાંચમની.
જ્યોતિ.
આપણા ગામડામાં તો કોઈ બૈરા નહીં કરતા, અહીંયા તો બધા કરે છે, એટલે આપણે કરવી પડે.
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.
તો આપણે શાક તો થઈ ગયું ગાય ગા.
હું ઉપર શાક બળી ના જાય.
ના બરાબર, દસ મિનિટ પૂરી થઈ જાય. મોટા ખુલ્લા કરી દો.
હમ
આપણે તો રસોઈ સાફ કરી દીધી હોય ફટાફટ.
હમ.
ના,
હમ
લેતા ફટાફટ પેલા અને આપણે મારે તેલ બનાવવાનું હતું.
તો બાય બાય, બ્લોગને વિરામ આપવાનો હોય.
મીઠા લીમડાનું તેલ બનાવવાનું.
તો મીઠા લીમડાનું તેલ બનાવવાની તૈયારી, માથામાં નાખવાનું.
અત્યારે બપોરે બનાવવાનું ટાઈમ મળશે ત્યારે. મેં મેથી ને લીમડો ને ડુંગળી, કાંદા બધી લેવું જતા ડુંગળી.
એની દુકાને. બાય બાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ.